સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે આયોજિત સાયકલોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલોથોન એંસી ફૂટ રોડ પરથી શરૂ થઈ હતી, જેમાં બે રૂટ હતા. એક રૂટ બાર કિલોમીટરનો, જે ઘુઘરી પાર્કથી હવામહેલથી પરત ઘુઘરી પાર્ક સુધીનો, જ્યારે બીજો રૂટ ઘુઘરી પાર્કથી કોઠારિયા રામ રોટી આશ્રમથી પરત ઘુઘરી પાર્ક સુધી ચોવીસ કિલોમીટરનો હતો. આ સાયકલોથોનમાં મોટી સંખ્યામાં શાળા અને કોલેજના બાળકોએ ભાગ લીધો હતો અને પ્રોત્સાહનથી ઇનામો પણ આપ્યા હતા. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે આયોજિત સાયકલોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાર કિલોમીટર અને ચોવીસ કિલોમીટર એમ બે રૂટ ઉપર શાળા અને કોલેજના વિદ્યાર્થીઓએ સાયકલોથોન કરી હતી. આ પ્રસંગે મહાનગરપાલિકાના કમિશનર, ડેપ્યુટી કમિશનર, શહેર ભાજપ પ્રમુખ અને રોટરી ક્લબના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કમિશનર દ્વારા લીલી ઝંડી આપી સાયકલોથોન શરૂ કરાવી હતી. પ્લાસ્ટિક મુક્ત ભારત અને હર ઘર સ્વદેશી અને મેદસ્વી મુક્ત ભારતના સંદેશ સાથે સાયકલોથોન યોજાઈ હતી. મોટી સંખ્યામાં વહેલી સવારે વિદ્યાર્થી ઉમટ્યા હતા. રિપોર્ટર સિકંદર ભટ્ટી, સુરેન્દ્રનગર.